અમરેલી વડિયાથી બાટવા દેવડીનો માર્ગ અતિ બિસ્માર હોય વડિયાના દિલેર દાતા દિવ્યાંગભાઈ દોશી દ્વારા આ રોડને વડિયાથી રેલવે સ્ટેશન સુધી રિપેર કરવામાં આવ્યો. જો કે આ બાબતે કૌશિકભાઈ વેકરિયા દ્વારા પ્રોમિસ આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આ રોડ નવરાત્રી પછી તુરંત નવો બનાવી આપવામાં આવશે. પણ હાલ રોડની અતિ દયનીય હાલત હોય દિવ્યાંગભાઈ દોશી દ્વારા વતન પ્રેમ દાખવી સુરતથી વડિયા પરત આવતા હોય પોતે આ પરિસ્થિતિની હાલાકી જોઈ તેઓએ તેમના ખર્ચે આ રોડના ગાબડા પુરાવ્યા, જેથી આવતા નવરાત્ર સુધી આશરે 2 મહિના સુધી લોકોને પડતી હાલાકીથી રાહત મળશે. દિવ્યાંગભાઈનો એવો પ્રયાસ છે અને તેઓએ ખાસ જણાવ્યું કે આ કાર્ય મેં મારા ગામ મારું વાલું વડિયાને અનુલક્ષીને કર્યો છે અને દિલથી આ રોડ બનાવવાની મારી ઈચ્છા થઈ એટલે આ રોડનો ખર્ચો મેં આપ્યો છે, જેથી આમ જનતાને રાહત રહે.
એમાં એવું હતું, કાલે જ્યારે હું વતન આવવા સુરતથી વડિયા આવવા મારા વતન આવતો હતો ત્યારે આ રસ્તામાં જ્યારે ગાડીમાં મને એટલી તકલીફ પડી, એટલો બધો રસ્તો ખરાબ હતો, ત્યારે પછી વડિયા આવીને મેં તાલુકા સભ્ય અને જિલ્લા પંચાયતના સભ્ય, સરપંચ શ્રી ત્રણેયને મેં રજૂઆત કરી. તો એણે એવું કીધું કે ભાઈ, આપણે ધારાસભ્ય કૌશિકભાઈ વાત થઈ ગઈ છે, એને પ્રોમિસ આપ્યો છે કે નવરાત્રિમાં પછી તરત જ આ ઇમરજન્સીમાં રોડ થઈ જશે. પણ હજી એને 2 મહિના સુધીની વાર છે અંદાજેના નોરતાને, ત્યાં સુધી આજે હાલાકી મારે તો અહીંયા પહોંચવામાં જે ટાઈમ ને જેટલો રસ્તામાં જે હેરાન થયો, હજી 2 મહિના થોડુંક અઘરું લાગે. એટલા માટે મેં રજૂઆત કરી સરપંચશ્રીને કે ભાઈ, આનું તાત્કાલિક ધોરણે તમે કોઈ પણ સોલ્યુશન શું થઈ શકે? તો કે આપણે ભરતી જે ટાઈલ્સ છે અત્યારે વડિયાની અંદર એ લોકો નખાવી રહ્યા છે પંચાયત દ્વારા, તો મેં કીધું આપણે આ કામ કરાવવું હોય, મને કે તો પછી કે તમારે કોઈ દાતા ગોતવા પડે. મેં તો મારા ખર્ચેનું આ રોડ આખો કરાવી દઉં, વડિયાથી બાટવા દેવડી સુધી સ્ટેશન સુધી જે રસ્તો ખરાબ છે એ મારા ખર્ચે હું કામ ચાલુ કરવાનું કીધું. અને સરપંચ અને ગામના બધા આગેવાનોએ મળીને તાત્કાલિક યુદ્ધના ધોરણે અત્યારે કામ ચાલુ કરી દીધું છે. મારા હિસાબે કાલ સુધીમાં કામ પૂરું થઈ જશે અને ગામ લોકોને રાહત થશે. તે હું વતન માટે કંઈક કામ કરું એટલે મને એક આનંદની વાત છે મને.